તો દોસ્તો, હું ને રવિ જાય છી દરેડમાં પાણીપુરી ખાવા.
હાલો દોસ્તો, પાણીપુરી ખાને ચાલે. દરેક
તમારે ખાવી હોય તો આવી જાજો.
તો તમારે ખાવી હોય તમે આવી જાજો.
તો દોસ્તો, હવે પોગી ગયા છીએ અમે પાણીપુરી વાળા આગળ. હાલો, હું છે, મજા આવી ખાવાની?
હા,
કેટલી ખાધી?
તાલ તાલ
હા, કેટલી?
તાલ
ચાર ખાધી. હવે ક્યાં જાય?
આવું
ક્યાં જાય હવે? હા,
વાહ
વાં ક્યાં
બોલવા બોલવા
ફરવા? કઈ જગ્યાએ?
મેળાવા મેળાવા જાઉં, મેળાવા મેળાવા જાઉં, મેળાવા.
ક્યાં જવું હે? મેળામાં જવું હે?
મેળો કયા કયા આવશે? મેળો
મેળો આવી ગયો, ભરાઈ ગયો અહીંયા.
હતા નહીં ભલાય.
હા, અટાણે ભરાય.
આ જાઉં જાઉં
અટાણે આમાં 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 ઓલું શું આવે, પેટ્રોલ આવે, શું આવે?
પેટ્રોલ.
એ નથી આમાં. તો રવિ, પાણીપુરી ખાઈ લીધી ને? તો હવે આપણે ક્યાં જઈએ?
ખોડિયાર વાળા વડીલે.
ત્યાં જવું હે?
હા,
તો હાલો, ત્યાં જઈ આવીએ.
હાલો.
હાલો, તો હવે દર્શન કરી આવશે અંદર. હાલો,
હમ હમ અહીંથી જવાનું અહીંથી.
આ ચશ્મા પહેરીને દર્શન કરવા આવવાનું હોય. હા હા,
સોમનાથ, સોમનાથ
સોમનાથ.
તો એવા માસી અમે કયા વાયા ધોય ટોયલેટ ડૂબી ગયું હોય.
હા, કોણ ડૂબી ગયું?
ડૂબી ગયું બધી ટોયલેટ બધી ડૂબી ગયું.
હા, બીક લાગે?
બીક લાગે.
હા,
ડૂબી જાય તો?
બીક લાગે.
ડૂબી જાય તો? આટલું પાણી ક્યાંથી આવે?